હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો welcome back to my channel. જો, અમારે જવાનું છે કાલે લગ્નમાં. તો જો, અત્યારે અરજીરો બધો કાઢીને બેઠો. આવું તો કાંઈ હોય? જો, આમ જો, આખો રૂમ. લગન બીજાના ઘરે અને અજીરો અમારા ઘરે.
મમ્મા, બીજું કરવું પડશે સાઈડમાં.
હા, એ બધું અલગ કરું છું.
આ રહી ગોડી, એ ગોડી. આઈ રહ્યા મમ્મા, ડેડી નાવા ગયા. આપણે અહીંયા બધો અજીરો સમેટી લઈએ, પછી આગળ મળીએ. તો જોઈ લો, હું આવી ગઈ છું આજે મારા કાકીના ઘરે નેલ આર્ટ કરવા. તો આવી રહ્યા મારા કાકી અને અહીંયા નેલ આર્ટ થાય છે.
મોઢું ના.
આવી ગયા તમે.
હું ડંગ દડાગા વગરની છું.
આવી.
અવાજ મારો મ્યુટ કરી દે.
જો, બરોબર, હાથ લો. જો મારા નેલ આર્ટ.
ચાલુ.
ગાઈસ, તો થઈ ગયું છે હવે મારું અહીંયા નેલ આર્ટ. જો, ફિનિશ થઈ ગયા છે. બસ આ ફાઇનલ ફિનિશિંગ થાય છે, પછી હું તમને બતાડું કે કેવા થયા મારા નેલ આર્ટ્સ. તો હું આવી ગઈ છું ઘરે અને અહીંયા મમ્મીને મેં મુકાઈ છે મહેંદી. આ ગાંડીને મુકાઈ ગઈ છે. મારી ફ્રેન્ડ આવી હતી જે મહેંદી મૂકવા અને હું બે ગઈ ખાવા. આવી રહ્યું મારો પફ.
અડધું ખાઈ લીધું.
મારા નેલ એક્સટેન્શન થઈ ગયા છે, બગડી ગયા બહુ. જો, અરે મારી ચા અને નાસ્તો, પછી મળીએ આગળ.
મને તો કલર નહીં આવ્યો.
મમ્મા, ડેડી તમને પ્રેમ જ નહીં કરતા.
હા, તો કેમ મને પ્રેમ નહીં કરતો? આ જો મારો કલર.
કેટલો પ્રેમ કરું છું, સુગર થઈ જાય, ડાયાબિટીસ થઈ જાય.
જો મારો કલર નહીં આવ્યો.
મારો કલર આવ્યો.
तुम अपने बीबी को प्रेम क्यों नहीं करते?
मैं कर रहा हूँ, लेकिन मैं दुनिया की मैं क्या करूँ?
બધા મજામાં? જો, મેં મહેંદી મૂકી દીધી છે. મમ્મી અહીંયા મહેંદી મૂકી રહ્યા છે અને આ જો, આની મહેંદી મુકાઈ ગઈ છે. બતાય તારી મહેંદી. જો, આરોહીને મહેંદી આવી ગઈ છે અને મેં આજે નેલ આર્ટ પણ કરાવી છે. જો મારા નેલ્સ. અને અહીંયા મમ્મી મહેંદી મૂકે છે. પછી જોઈએ આગળ બીજો વિડીયો. હેલો ગાઈસ, કેમ છો? જો, અમે આજે ટેટુ કરાયું, કેવું છે બધા કમેન્ટ જરૂર જરૂરથી કરજો. અને આ પરમનન્ટલી નથી, આ ટેમ્પરરી ટેટુ છે. તો જેને પણ આવી રીતે મારી જેમ શોખ હોય તો આવી રીતે ટેમ્પરરી ટેટુ કરાવી દેવાનો. ઘરના ભલે ના પાડે, ટેમ્પરરી તો ચાલે. જો, અને હાથ પણ ના બગડે ને કંઈ નહીં, શોખ પૂરો કરી લેવાનો. દર વખતે અલગ અલગ ટેટુ. બાય. તો જો, અમે આજે આવી ગયા છીએ બહાર જમવા માટે, કારણ કે મારા હાથમાં મૂકી છે મહેંદી. મમ્મીએ પણ મહેંદી મૂકી, તો જમવાનું બનાવે કોણ? તો પપ્પાએ કીધું ચલો બહાર જમવા. તમે આવી ગયા બહાર જમવા માટે.